નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના krushnalal sanghvi balmandir ખાતે યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર બાળાઓને પારિતોષિક અને ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળ વાર્તા સર્જક દિગપાલસિંહ જાડેજા, સંસ્થાના ટ્રસ્ટી ધીરેનભાઈ વૈષ્ણવ, આચાર્ય તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
હાથે આપણે આ સુંદર મજાનો અવોર્ડ દીકરીને આપીએ. આપણે નાના હતા ને ત્યારે આપણે તો આટલી ટ્રોફી જોઈ નહોતી કે ટ્રોફી આવડી મોટી હોય પણ ખરી એવી પણ ખબર નહોતી, અને અત્યારે આટલી નાની દીકરીઓ.
કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે બાળાઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી.
આપણી તાલીઓ ઓછી લાગે છે થોડી. કાલ કદાચ આપણી દીકરી પણ અહીંયા હશે અને આપણે પણ તાલીઓના ગડગડાટની જરૂર હશે. ખૂબ ખૂબ અભિનંદન દીકરીને, તેના વાલી પણ અત્રે પધારે. જે દીકરીઓને અહીંથી સન્માનિત કરીએ છીએ એમના વાલીને વિનંતી છે કે તેઓ પણ સ્ટેજ પર પધારે, કેમ કે દીકરી છે એ 5 કલાક કદાચ અહીં બાલ મંદિરમાં હોય છે, બાકી આખો સમય પોતાના વાલી થાય કે આટલી સરસ સંસ્થામાં હોવું એ ખરેખર ગર્વની વાત છે. ક્યારેક નહીં, આમ તો કાયમ આ ગર્વ લેવા જેવી બાબત છે કે આટલી સુંદર.
આ કાર્યક્રમમાં બાળ મંદિરની મયુર ટુકડી અને બાલવાટિકા ટુકડીની બાળાઓ અને વાલીઓ હાજર રહ્યા હતા.